જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણે ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોનું કે પશુપાલક મિત્રોનો એક પ્રશ્ન હોય છે કે અમારું પશુ ફેટ નથી આપતું, એટલે કે સારા ફેટ નથી આપતા, દૂધના પશુના દૂધના સારા ફેટ ના આવતા હોય શું કરવું, એના માટે વિડીયો છે. તો વિડીયો સ્કીપ કરવાની ભૂલ ના કરતા અને જો વિડીયોની અંદર આવી ગયા હો તો વિડીયોને કરી દો એક લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. આવી જ અવનવી માહિતી આપણી ચેનલ પર મળતી રહેશે. તો હવે વાત કરીએ કે પશુપાલક મિત્રોનો જે પ્રશ્ન છે કે અમારા ગાય કે ભેંસનું ફેટ નથી વધતું, એ શાના કારણે નથી વધતું એની વાત કરીએ તો જો તમે ગાય કે ભેંસને સમયસર જે ખોરાક આપતા નથી એના કારણે ગાય કે ભેંસનું ફેટ પહેલું તો વધતું નથી. જે આપણે લીલો ઘાસચારો આપીએ છીએ ત્યારે થોડી વાર પછી આપણે સૂકો ઘાસચારો આપીએ છીએ અને એમ બધું મિક્સ થઈ જતું હોય છે. એનો ટાઈમ હોય છે જે પહેલો આપણે લીલો ઘાસચારો આપીએ તો એટલો ને એટલો આપણે બીજી વખત જ્યારે પણ જે સૂકો ચારો આપીએ છીએ એ જ બે મેન્ટેન રહેવું જોઈએ. એટલે કે વીસ કિલો આપણે લીલો ચારો આપ્યો હોય તો આપણે સૂકો ચારો પણ વીસ કિલો જ આપવો જોઈએ, એનાથી વધારે ના આપવો જોઈએ કે ઓછો ના આપવો જોઈએ. એવી રીતે તમારે મેન્ટેન કરીને જો પશુને ખવડાવશો તો પશુનું દૂધ પણ વધશે અને પશુનો સારો એવો વિકાસ થશે, એટલે પશુ દૂધ આપોઆપ વધારશે. હવે વાત કરીએ કે ફેટ કેવી રીતે વધારવા, તો એના માટે આપણે બે વસ્તુ એવી બતાવીશું જેથી તમે જો ત્રણ વસ્તુ આપણે એવી બતાવીશું મિત્રો, જો તમે આ ત્રણ વસ્તુ તમારા પશુને ખવડાવી દેશો તો સો ટકા દૂધ વધશે. પહેલું નંબરની વાત કરીએ તો દૂધ વધશે, બીજા નંબરની વાત કરીએ તો એનું ફેટ વધશે અને ત્રીજા નંબર ઉપર વાત કરીએ તો એના એસએનએફ વધશે. આ ત્રણ વસ્તુ તમારે ફાયદો થવાનો છે એક જ વિડીયોની અંદર. જો તમે આ વિડીયો પૂરો જોઈ લેશો તો તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો હવે વાત કરીએ કે એ કઈ વસ્તુ છે, તો પહેલા નંબર ઉપર આવે છે ગોળ. ગોળ સૌથી બેસ્ટ વસ્તુ છે. જો આયુર્વેદમાં પણ એનો જે સમાવેશ થાય છે, આયુર્વેદમાં પણ ગોળનો સમાવેશ થાય છે. જો પશુને ગોળ ખવડાવવામાં આવે તો એનો ફાયદા શું થાય છે એની વાત કરીએ તો પશુનો વિકાસ થાય છે, પહેલો નંબર. પશુ હીટમાં આવે છે એ પણ તમને ના ખબર હોય તો કહી દઈએ. પશુ હીટમાં લાવવા પણ ગોળ ખૂબ જવાબદાર છે. ગોળની અંદર જે ગરમી હોય છે એ પશુના જે શરીરની અંદર ગરમી વધારે છે અને પશુ હીટમાં આવતું હોય છે. આ કારણ છે પશુને હીટમાં લાવવાનું કારણ પણ ગોળ સારું એવું કાર્ય કરે છે. પછી પશુનું દૂધ વધારે છે, પશુના ફેટ વધારે છે, પશુનું જે એસએનએફ ઘટતા હોય છે એ પણ વધારે છે. જો ગોળ તમે ખવડાવશો પશુને, જ્યારે પણ ઘણા ખેડૂતો કે પશુપાલક મિત્રો ટ્રાય કરતા હોય છે, આપણે પણ ટ્રાય કરી રહ્યા છીએ, જ્યારે પણ આપણું પશુ વ્યાય છે ને ત્યારે આપણે ગોળની પેટી લાવીએ છીએ. બીજા નંબર ઉપર આવે છે જે તેલનો ડબ્બો, એટલે કે તેલનો ડબ્બો તમે ખવડાવશો તો પણ સારો એવો લાભ થશે તમારા પશુને, એનો વિકાસ થશે, પશુનું જે દૂધ હશે એ જાડું બનશે, એટલે કે એનું દૂધ જે પાતળું હોય છે એ જાડું બને છે, એટલે ફેટ તો આવવાના જ છે. તમને સ્વાભાવિક છે કે દૂધ પાતળું હોય તો એના ફેટ ઓછા આવે, એની જગ્યાએ જો દૂધ જાડું હોય તો એના ફેટ વધારે આવે, એ તો આપણને ખબર જ છે. તો જે તેલ છે, આપણે તેલ ખવડાવીએ ભેંસને કે ગાયની, જે પણ પશુને આપણે તેલ ખવડાવીશું ને એનાથી એનું દૂધ વધશે, એનો દૂધમાં વધારો થશે, એટલે દૂધ જાડું પણ થશે અને જે પાતળું દૂધ હતું એ જાડું થઈ જશે. એટલે જેથી પણ પશુ એનો વિકાસ થયો એટલે કે પશુનું ફેટ પણ વધશે, એસએનએફ પણ વધશે અને પશુનું સારું એવું દૂધ ઉત્પાદન વધશે. તો આ બે વસ્તુની વાત થઈ. ત્રીજા નંબર ઉપર આવે છે પાપડી. જ્યારે પણ આપણે પશુ વિયાય છે ત્યારે આ ત્રણ વસ્તુ તો આપણે ફરજિયાત લાવીએ છીએ. પહેલા નંબર ઉપર ગોળ, બીજા નંબર ઉપર જે છે એ આપણે વાત કરીએ તો તેલ અને ત્રીજા નંબર ઉપર આવે છે જે પાપડી. આ ત્રણ વસ્તુ જો તમે પશુને સારી રીતે ખવડાવો તો પશુનું દૂધ ઉત્પાદન વધે છે. આપણે તમને ફોટા પણ બતાવી દઈશું કે આવી રીતે પશુને ખવડાવવાથી આટલો ફાયદો થાય છે. અને પશુનું દૂધ ઉત્પાદન વધારવા માટે ખૂબ જ મહત્ત્વનું હોય તો ગોળ છે. પશુને હીટમાં લાવવા માટે મહત્ત્વનું છે, પશુને દૂધ ઉત્પાદન વધારે છે, પશુનું ફેટ વધારે છે. તેલની વાત કરીએ તો પશુનું જે પણ દૂધ હોય છે એને જાડું બનાવે છે, પશુના ફેટ આવે છે દૂધના. જે પશુનું દૂધ હોય છે એ પાતળું હોય એને જાડું બનાવવામાં તેલ ખૂબ જવાબદાર છે. એનો સારો એવો વિકાસ થાય છે અને સારો એનો એક પ્રકારનું કહી શકાય કે એનું સ્ટ્રક્ચર તૈયાર થાય છે. તો તમે આવી રીતે આ ત્રણ વસ્તુ ખવડાવીને પશુને એકદમ સારું એવું તગડું અને સારો એવો એનો વિકાસ કરીને સારું એવું દૂધ ઉત્પાદન મેળવી શકો છો. તો આવી રીતે જો તમે ત્રણ વસ્તુ આ પશુને ખવડાવી દેશો તો પશુ એકદમ હેલ્ધી થઈ જશે અને પશુને સારું એવું દૂધ ઉત્પાદન વધી જશે. હવે મળીશું એક નવા વીડિયો સાથે. જો આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ પર આવી ગયા હો તો અમારી
ચેનલને કરી દો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દો એક લાઇક અને બે લાઇકને પ્રેસ કરી લો, જેથી આવા અવનવા વીડિયો મળતા રહે.